टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અંગ્રેજો આપણા દેશમાંથી જતા રહ્યા, પરંતુ અંગ્રેજી આપણા પર હાવી થઈ ગયો. હજી પણ આપણે એ પ્રભાવમાંથી મુક્ત નથી થઈ શક્યા, જેના કારણે જ આપણે આંખ બંધ કરીને વિદેશી અંગ્રેજી અખબારો પર ભરોસો કરીએ છીએ. હકીકત એ છે કે the New York Times, the Guardian અને વોલ સ્ટ્રીટ જર્નલ જેવા અખબારો માત્ર ને માત્ર ભારતની વિરુદ્ધ એજન્ડા પાર પાડી રહ્યા છે. ભારતને નીચું બતાવવા તેઓ શક્ય તમામ કોશિશ કરે છે. તેઓ જુઠ્ઠાણાઓની જાળ રચે છે. અમદાવાદમાં બારમી જૂને થયેલી વિમાન દુર્ઘટનાને લઈને પણ જુઠ્ઠાણું ચલાવવામાં આવી રહ્યું છે. દોષનો ટોપલો પાયલટ પર ઢોળવાની કોશિશ થઈ રહી છે. કોને બચાવવાનો ઈરાદો છે એના વિશે પણ અમે વિગતે વાત કરીશું. વોલ સ્ટ્રીટ જર્નલના એક રિપોર્ટમાં આ દુર્ઘટના વિશે ખોટી વાત લખવામાં આવી છે. એમાં લખવામાં આવ્યું છે કે લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન તૂટી ગયા બાદ કોકપીટ ઓડિયો રેકોર્ડિંગ મેળવવામાં આવ્યું. આ રેકોર્ડિંગથી ખ્યાલ આવે છે કે કેપ્ટને કદાચ સ્વિચ બંધ કરી દીધી હતી, જેથી આ બોઈંગ વિમાનના એન્જિન્સને ફ્યુઅલ મળવાનું બંધ થઈ ગયું હતું, એટલે આ વિમાન તૂટી ગયું હતું. એટલે કે આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે એર ઇન્ડિયાના એક પાયલટે ઈરાદાપૂર્વક આ વિમાનને તોડી પાડ્યું છે. મતલબ આવો થાય. હકીકતમાં વોલ સ્ટ્રીટ જર્નલે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના રિપોર્ટના આધારે જ આ વાત કહી હોવાનું લાગે. આ રિપોર્ટથી ક્લુ મળે છે કે આ રિપોર્ટના કારણે તારણનું ફોકસ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ પર છે. આ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ રન પોઝિશનમાં હોય તો ફ્યુઅલ ચેમ્બરમાંથી ફ્યુઅલ એન્જિનને મળે અને ત્યાં સુધી પહોંચે. કટ ઓફ પોઝિશનમાં હોય તો એન્જિન સુધી એ ફ્યુઅલ ન પહોંચે. આ દુર્ઘટનાની વાત કરીએ તો વિમાને ઉડાન ભરી એની થોડી જ સેકન્ડમાં એ કટ ઓફ પોઝિશનમાં પહોંચી ગયું હતું, એટલે કે એન્જિન સુધી ફ્યુઅલ ન પહોંચ્યું, જેના કારણે આ વિમાન તૂટી પડ્યું હતું. વોલ સ્ટ્રીટ જર્નલના રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે રનવે પરથી ફ્લાઇટે ઉડાન ભરી કે તરત જ બોઈંગ સેવન એટ સેવન ડ્રીમલાઇનરના ફર્સ્ટ ઓફિસર ક્લાઇવ કુંદરે વધુ અનુભવી કેપ્ટન સુમિત સબરવાલને પૂછ્યું કે શા માટે તમે સ્વિચને કટ ઓફ પોઝિશનમાં મૂકી? ફર્સ્ટ ઓફિસર ખૂબ જ ડરી ગયો હતો. એ સમયે કેપ્ટન શાંત હતા. ભારત સરકારે ચોખ્ખી વાત કરી છે કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોનો રિપોર્ટ પ્રાથમિક તારણો પર આધારિત છે, એટલે જ જ્યાં સુધી ફાઇનલ રિપોર્ટ ના આવે ત્યાં સુધી કોઈએ તારણ પર આપવું ન જોઈએ. આમ પણ પ્લેન ક્રેશની તપાસમાં વર્ષો પસાર થઈ જતા હોય છે. વોલ સ્ટ્રીટ જર્નલના પત્રકારો પણ આ હકીકત સારી રીતે જાણે જ છે. એમ છતાં અખબારે તારણ આપ્યું છે એ બતાવે છે કે તો એમનો ઈરાદો સાવ ખોટો છે.
ફેડરેશન ઓફ ઇન્ડિયન પાયલટ્સે પણ વોલ સ્ટ્રીટ જર્નલના રિપોર્ટને ફગાવી દીધો છે. આ સંગઠનના અધ્યક્ષ સી એસ રંધાવાએ સ્પષ્ટ કહ્યું છે કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના પ્રાથમિક રિપોર્ટમાં ક્યાંય ઉલ્લેખ નથી કે પાયલટ્સે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચને બંધ કરી દીધી હતી. તેમણે આ રિપોર્ટને આધાર વિનાનો કહ્યો છે. એટલું જ નહીં, આ સંગઠને વોલ સ્ટ્રીટ જર્નલની વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવાની પણ જાહેરાત કરી છે. વોલ સ્ટ્રીટ જર્નલના રિપોર્ટના કારણે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ અપીલ કરવી પડી છે કે આ બ્યુરોએ એક પત્ર બહાર પાડીને કહ્યું છે કે ઇન્વેસ્ટિ ઇન્ટરનેશનલ મીડિયામાં અમુક વર્ગ પક્ષપાત ભર્યા અને વેરીફાઈ કર્યા વિનાના તારણો આપી રહ્યા છે, જે બે જવાબદારી ભર્યું છે, કેમ કે હજી તપાસ ચાલુ રહી છે. લોકો અને મીડિયાને અમે કોઈ પણ નેરેટિવ ચલાવવા ન ચલાવવા વિનંતી કરીએ છીએ, કેમ કે એનાથી તપાસને અસર થવાનું જોખમ છે. વોલ સ્ટ્રીટ જર્નલે કેપ્ટન સુમિત સબરવાલની સામે આંગળી ચીંધી છે. ખોટું બોલતા પહેલાં કેટલીક હકીકતો પણ જોઈ લેવી જોઈએ. કેપ્ટન સબરવાલને હજારો કલાકો વિમાન ઉડાડવાનો અનુભવ હતો. તેમણે તો તેમના પિતાને વચન આપ્યું હતું કે તેઓ તેમની કાળજી લેવા માટે તેમની નોકરી છોડી દેશે. જે વ્યક્તિ પોતાના પિતાની કાળજી લેવા માટે નોકરી છોડવા માટે તૈયાર હોય એ વ્યક્તિ ઈરાદાપૂર્વક વિમાન તોડી પાડે એ વાત માની ન શકાય. વોલ સ્ટ્રીટ જર્નલ અમેરિકાનું અખબાર છે. આ દુર્ઘટનામાં બોઈંગ અને જીઈ કંપની સામે આંગળી ચીંધવી રહી. આ બંને અમેરિકન કંપનીઓ છે, એટલે જ વોલ સ્ટ્રીટ જર્નલ આ બંને કંપનીઓને બચાવવાની કોશિશ કરી રહ્યું છે. તૂટી ગયેલું વિમાન બોઈંગ હતું, જ્યારે એમાં એન્જિન જીઈ કંપનીનું હતું. વોલ સ્ટ્રીટ જર્નલને એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના રિપોર્ટમાં એક તારણ ન દેખાયું. કંઈ વાંધો નહીં, અમે તમને એ હકીકત કહીશું. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે અમેરિકન ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને બે હજાર અઢારમાં એક ઇન્ફોર્મેશન બુલેટિન બહાર પાડ્યું હતું, જેમાં લખવામાં આવ્યું હતું કે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચમાં લોકિંગની વ્યવસ્થામાં ખામી સર્જાઈ શકે છે, એટલે કે સ્વિચ એની જાતે જ રનમાંથી કટ ઓફ પોઝિશનમાં આવી શકે છે. પ્લેનના પાયલટ્સે ઈરાદાપૂર્વક ફ્યુઅલ કંટ્રોલ સ્વિચને કટ ઓફ કરી દીધી હોય એ વાત માની જ ન શકાય, કેમ કે બંને પાયલટ્સની વાતચીતથી પણ એનો ખ્યાલ આવે છે. રિપોર્ટમાં એટલું જ લખવામાં આવ્યું છે કે એક પાયલટે બીજા પાયલટે પૂછ્યું કે તે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ કેમ કટ ઓફ પોઝિશનમાં મૂકી, જેના જવાબમાં બીજો પાયલટ કહે છે કે મેં એમ નથી કર્યું. એટલે વાત સ્પષ્ટ છે કે સબરવાલે ઈરાદાપૂર્વક સ્વિચની પોઝિશન બદલી નથી. તમે એમ પણ ન માનતા હો કે હાથ વાગવાથી સ્વિચની પોઝિશન બદલાઈ જાય, એ શક્ય જ નથી, કેમ કે એને મેટલ સ્ટોપ લોક હોય છે, એટલે કે પાયલટે ઈરાદાપૂર્વક જોર લગાવીને સ્વિચને ઉપર કે નીચે લઈ જવી પડે છે. વળી બંને સ્વિચની આસપાસ મેટલ બ્રેકેટ હોય છે, એટલે કે ભૂલથી સ્વિચની પોઝિશન પણ ન બદલાઈ શકે, એનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. વળી કોકપીટની બહારથી પણ આ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચની પોઝિશન બદલાઈ ન શકે, એટલે વાત સ્પષ્ટ છે કે આ મિકેનિકલ ફેલ્યોર છે, એટલે કે સીધે સીધો બોઈંગનો જ વાંક હોઈ શકે છે. આમ પણ ભૂતકાળમાં પણ બોઈંગ કંપનીની સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે.
અમે આ દુર્ઘટનાના મામલે કોઈ તારણ આપવા માંગતા નથી, એ તો નિષ્ણાતોનું કામ છે. વળી અમે કંઈ વોલ સ્ટ્રીટ જર્નલ નથી, અમે પત્રકાર ધર્મ નિભાવી રહ્યા છીએ. મૂળ વાત એટલી જ છે કે ભારતને નુકસાન પહોંચાડવા માંગતી વિદેશી તાકાતો અને વિદેશી એજન્ડાથી ભારતે સતર્ક રહેવાની જરૂર છે.